નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ ગ્રામ પંચાયત લીમડી દ્વારા બનાવેલ ઝાલોદ રોડ કન્યા શાળાની સામે અને સામુહિક આરોગ્ય કેન્દ્ર લીમડીની દિવાલને અડી અને આવેલ મુતરડી દુર્ગંધનું સામ્રાજ્ય જોવા મળ્યું. રોગચાળો વકરવાની ભીતિ સેવાઈ રહી છે. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગામે દવાખાનાની બાજુમાં અને કન્યા શાળાના દરવાજા સામે એક જાહેર મુતરડી આવેલી છે, જ્યાં શાળાના બાળકો અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જતા દર્દીઓનું આવજા અને જાહેર જનતા પણ આવજા કરતા હોય છે. મૂતરડીનું ગંદુ પાણીનો નિકાસ જાહેર રસ્તા પર આવતો હોય સામે શાળામાં ભણવા જતા બાળકોની પણ અવરજવર થતી હોય છે. હાલ ચાંદીપુરમ જેવા રોગનું વાવડ પણ ચાલે છે. લોકોની આરોગ્યની પૂર્વ તકેદારી રાખવી અતિ જરૂર છે. જ્યારે સ્થાનિક વહીવટી તંત્રને વારંવાર સોશિયલ મીડિયાથી પણ જાણ કરવા છતાં કોઈ પગલાં ભરવામાં આવેલ નથી. આમ લીમડી ગ્રામ પંચાયત દ્વારા 9મી ઓગસ્ટના દિવસે પણ ગામમાં પીવાના પાણીની કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી ન હોવાનું આદિવાસી પરિવારના એકઠા થયેલા લોકો દ્વારા તેમના મુખેથી ચર્ચાઓએ જોર પકડ્યું છે. આમ લીમડામાં હાલની પરિસ્થિતિ આખા ગામમાં ગટરો સહિતની જગ્યાએ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. હવે જોવું રહ્યું કે લોકોના આરોગ્ય સાથે ચેડા થતા અટકશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે, તે હવે જોવું રહ્યું. આમ સ્વચ્છ ભારત અભિયાનનું અને ગાંધીજીનું સપનું રોળાતું જોવા મળ્યું છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, i7 news Gujarati, Dahod.